આભાર અને નમસ્કાર. આ સ્ટાઇલ છે વાસ્તવિકતા ચેનલવાળા રજનીશભાઈની. છેલ્લા ચાર વર્ષથી હું એમને પર્સનલી ઓળખું છું. જે રીતની પત્રકારિત્વતા એ કરે છે એના માટે ખરેખર એમને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે એ કરવા માટે ખરેખર છપ્પનની છાતી જોઈએ. ઉનાળો, શિયાળો કે ચોમાસું હોય, જ્યારે પણ હું કશે ને કશે જતો હોઉં ત્યારે એ પોતાના રિપોર્ટો બનાવતા હોય છે. સિટીના માણસો માટે મોટે ભાગના પત્રકાર મારા મિત્ર છે, પણ જે રીતે એ રસ્તા પર ઉતરીને લોકો માટે લડે છે એ માટે આજે ખરેખર એમને અભિનંદન પાઠવું છું. અને ભવિષ્યમાં પણ આવા ને આવા કામ કરતા રહો, લોકોના માટે કરતા રહો, કારણ કે એમની પત્રકારિત્વમાં એક યુનિકનેસ છે જે ખૂબ ઓછા માણસોમાં હોય છે, કે જે કંઈક વસ્તુ પકડે તો એનો છેડ્યા સુધી એ લડે છે. આજ સુધી મારા વ્યવસાયમાં કોઈ પણ દિવસ રજનીશભાઈ એમ નથી કીધું કે સંજયભાઈ મને જાહેરાત આપો, કોઈ જાતનું કંઈ માંગણી નથી કરી, પરંતુ એમની સાથેનો પ્રેમ એવો છે કે આજે ખરેખર મારે આ બાઇટ આપવું પડે. અને ખૂબ ખૂબ અભિનંદન અને આવા ને આવા કામ કરતા રહો. નવસારીના લોકો માટે જે લડત કરો છો એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અને ખૂબ ખૂબ આભાર કે નવસારીને તમારા જેવા એક પત્રકાર, યુવાન પત્રકાર મળ્યા છે, જેનું કેરિયર ખરેખર લાંબુ છે. જ્યારે નવસારીમાં બેઠા હતા અને એક દિવસ ફોન કર્યો તો ગાંધીનગર અમદાવાદમાં પ્લેન ક્રેશ થયો હતું, ત્રણ દિવસ ત્યાં રિપોર્ટ કરવા માટે ગયા હતા. હવે તમે વિચાર કરો કે ટાયર થ્રી જેવા સિટી નવસારીમાં બેઠેલો પત્રકાર અને પ્લેન ક્રેશનું જ્યારે એ રિપોર્ટિંગ કરવા જાય તો ખરેખર અભિનંદનને પાત્ર છે. અને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. Thank you very much.